પાટણ ખાતે સરસ્વતી નદીના કિનારે આવેલ આનંદેશ્વર મહાદેવની દાનપેટી ચોરીનો ભેદ પાટણLCB POLICEએ ઉકેલી ચોરીમાં સંડોવાયેલ ચાર પૈકી ત્રણને ઝડપી પાડ્યા છે અને રોકડ રકમ, ચોરીની ઘટનામાં ઉપયોગમાં લેવાયેલ વૈભવી કાર મળી કુલ પાંચ લાખ છાસઠ હજાર નવસો વીસ રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કરી ફરાર એકને ઝડપી પાડવા કવાયત હાથ ધરી છે. પાટણના આનંદેશ્વર મહાદેવમાં ગત તારીખ વીસ ઓગસ્ટ બે હજાર પચીસના રોજ તસ્કરોએ ચોરીની ઘટનાને અંજામ આપી દાનપેટી લઈ જઈ એક લાખ એકાણું હજારની ચોરી કરી હતી, જે અંગેની ફરિયાદ નોંધાતા તસ્કરોનું પગેરું શોધવા પાટણ એલસીબીએ ટીમો કામે લગાડી હતી અને સીસીટીવી કેમેરા તથા હ્યુમન સોર્સ દ્વારા તપાસ કરતા સીસીટીવીમાં એક સફેદ કલરની વરના ગાડીની હિલચાલ શંકાસ્પદ જણાઈ આવી હતી, જેની ઝીણવટભરી તપાસ કરતા આ વરના ગાડી ચોરીને અંજામ આપવા ઉપયોગમાં લેવાઈ હોવાનું અને ચોરીમાં બનાસકાંઠા જિલ્લાના લાખણી તાલુકા આજુબાજુના ગામના ઇસમો હોવાનું જણાઈ આવતા પટેલ ભાવાભાઈ અબાજી, ઉત્તમ આભાજી ખોલવાડિયા ઠાકોર, રહે છે લાખણી અને ઠાકોર ચેતનભાઈ લીલાજી, રહે છે ધ્રોબા, હાલ રહે છે ચાંગોદર ને ઝડપી પાડી તેઓની પૂછપરછ કરતા ફરાર અંકિત ભેરાજી ઠાકોર, રહે છે ધ્રોબા, તાલુકો લાખણી સાથે મળી ચોરીને અંજામ આપ્યાની કબૂલાત કરી હતી. પોલીસે ઝડપાયેલ ત્રણેય પાસેથી રોકડ રકમ પાંચ લાખ છાસઠ હજાર નવસો વીસ રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો અને ત્રણેય આરોપીઓને બી ડિવિઝન પોલીસને સુપ્રત કર્યા હતા. ડીવાયએસપી પરેશ રેણુકાએ પત્રકારોને જણાવ્યું હતું કે આરોપીઓએ અગાઉ એક માસ પહેલા બનાસકાંઠા જિલ્લાના મુડેઠા ગામે એક મંદિરમાં દાનપેટી તોડી રોકડ રકમની ચોરી કરી હોવાનું પોલીસની પ્રાથમિક તપાસમાં બહાર આવ્યું છે. જ્યારે પાટણની આ ચોરીમાં પણ આ તસ્કરોએ મંદિરની રેકી કરી હતી અને તક મળતા ચોરીની ઘટનાને અંજામ આપ્યો હતો.
ઓગસ્ટ બે હજાર પચીસના રોજ Patan city B division police station વિસ્તારમાં સરસ્વતી નદીના કિનારે જે આનંદેશ્વર મહાદેવ આવેલું છે ત્યાં ચોરીનો બનાવ બનેલો. ટોટલ એક લાખ એકાણું હજાર રૂપિયાની ચોરી જે ફરિયાદમાં બતાવી છે એ પ્રમાણે ચોરીનો બનાવ બનેલો. આ ગુનાની ગંભીરતાને ધ્યાનમાં લઈને રિસ્પેક્ટેડ આઈજી સાહેબ, રિસ્પેક્ટેડ એસપી સાહેબની સૂચના મુજબ એલસીબીની અલગ અલગ ટીમો બનાવીને આ ગુનો ડિટેક્ટ કરવા માટે અલગ અલગ ટીમો કાર્યરત હતી. સીસીટીવી કેમેરા તેમજ ટેકનિકલ સર્વેલન્સના આધારે એલસીબીને એક શંકાસ્પદ વરના ગાડીની લિંક મળી હતી. આ વરના ગાડીને ટ્રેસ કરતા આ ગુનામાં જે સંડોવાયેલા છે એવા ટોટલ ચાર ઈસમોના નામ બહાર આવ્યા હતા. આ પૈકી એલસીબીની ટીમે ત્રણ આરોપીને અરેસ્ટ કર્યા છે. આરોપી કેટલાક દિવસથી આ મંદિરમાં જે ચોરી કરવાનો છે એનો પ્લાન બનાવી રહ્યા હતા, એની રેકી કરી રહ્યા હતા અને આ ત્રણે ત્રણ આરોપીને આપણે અટક કર્યા છે. આ આરોપી પાસેથી આપણે જે ગુનામાં વપરાયેલી છે હુન્ડાઈ ગાડી સીઝ કરી છે. આ ઉપરાંત આજે ચોરી કરવા માટે એમણે લોખંડની કોષનો ઉપયોગ કરેલો હતો એ પણ આપણે સીઝ કરી છે. અને મુદ્દામાલની વાત કરીએ તો ટોટલ એકાવન હજાર નવસો સાઠ રૂપિયાની આપણે રિકવરી કરી છે.
આરોપીના નામ સાહેબ?
ટોટલ ચાર આરોપી પૈકી ત્રણ આરોપી આપણે અટક કર્યા છે, જેમાં આરોપી નંબર એક છે પટેલ ભાવાભાઈ અબાજી, રહેવાસી લાખાણી, બનાસકાંઠા. ઉત્તમ અબાજી ખોલવાડિયા ઠાકોર, રહેવાસી લાખાણી, બનાસકાંઠા. આરોપી નંબર ત્રણ છે ઠાકોર ચેતનભાઈ લીલાજી, અ, ચાંગોદર, અમદાવાદ. તો આ રીતે ત્રણ આરોપી આપણે પકડેલા છે. એક આરોપી પકડવાનું બાકી છે, અંકિત ભેરાજી ઠાકોર, રહેવાસી લાખાણી. તો આ રીતે એલસીબીએ જે અનડિટેક્ટેડ મંદિર ચોરીનો ભેદ હતો એ ઉકેલ્યો હતો.
આરોપી કઈ ચોરી કરવાની ટેવ કે એવું કંઈ ધરાવે છે?
આ આરોપીને પૂછપરછ કરતા આપણે એને માહિતી મળી હતી કે આરોપી અ, મંદિર ચોરી કરવાની મોડસ ઓપરેન્ડીની ટેવવાળા છે. તો આ રીતે આરોપી પાસેથી આપણે માહિતી મળી હતી.
બીજા આવા જ સમાચાર જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન બટન દબાવો, લાઇક કરો અને શેર કરો. કરો, બેલ આઇકોન બટન દબાવો, લાઇક કરો અને શેર કરો.